હલો.
શું કરો છો સાળી?
કઈ નઈ, બેઠા છો. તમે શું કરો છો જીજુ?
કોઈ નઈ, બસ સુતા છીએ. ઘણા દિવસ પછી ફોન કર્યો.
હા, તો નવરા હતા તે બસ ફોન કરી લીધો.
અમે તો કીધું સાળી ભૂલી ગયા કે શું?
ના ના, એમ થોડા ભૂલાય જીજુ ને.
એવું છે એમ?
તો.
મેં તો કીધું ભૂલી ગયા છો.
ના ના, નથી ભૂલ્યા હો.
એવું છે એમ?
હા.
બરાબર, કેવું ચાલે છે?
બસ સારું છે અત્યારે તો. તમારે કેવું છે?
બસ અમારે શાંતિ મોજ.
આવું નથી અહિયાં?
શું કરીએ આઈને?
મને મળવા નથી આવું?
તમને મળવા આવું તો પછી તમારા બોનને ક્યાં મૂકું?
એમને વળી ક્યાં મૂકવાના હોય, એ કરે ને તમે એકલા હો એમ કેવાનું મારે કામ છે.
એવું એમ?
હા.
આમ તો એક વાત તો હાળી અડધી ઘરવાળી કહેવાય નહીં?
હા.
તમારા બોનને ખબર પડી જાય તો?
આપડે બંને સિવાય બીજા કોને ખબર પડે તે એને ખબર પડી જાય.
શું કહો છો તમે આ?
તો
આવું મળવા આવું તમને, તમારા બોનને લઈને આવીશ.
એમ ના લાવતા, એ તો બહુ જ મોર રાખે.
હા, તો એને એને લીધા વગર એકન આવું તો એને ખબર ના પડી જાય?
પણ તમારે એમ કેવાનું ને કે મારે કઈક કામ છે એટલે હું આવું છું જઈને.
એ સાચી વાત. તમે કેટલા ક્યુટ ક્યુટ હો. એ તમારા બોન તમારા બોનની હગાઈ થઈ મારા જોડે, એના કરતા તમારી થઈ હોત તો સારું હતું નહીં?
તો તમે જોવા આયા હતા તો મને પસંદ ના કરો તો એ ના કરી.
હોવે, તમારા ઘરના એ તો એવું જ કીધું હતું કે હારી છોકરી હે, ગમે હક નહીં. તો મને તો તમે ગમી ગયા હતા.
ના હોય તો એ સમય કેમ નતું કીધું?
શું કીધું?
તો પેલા કેમ નતું કીધું કે હું ગમું છું?
તો ભાઈ, તમારા ઘરના તમારા ઘરનાને સંબંધ તમારી બોન જોડે મારો કરાવવાનો હતો.
સારું ચલો ને, જેનો થયો એનો આપડે તો થઈ ગયું ને.
હતો નહીં તો લગ્ન ના થયા તો આપણે તો લગ્ન જેવો જ સંબંધ રાખવાનો આપણે બંનેનો.
હા હા.
તું હાળી અડધી ઘરવાળી જ કહેવાય.
એવું?
હા, હાળી અડધી ઘરવાળી જ કહેવાય.
બરાબર.
મળવા આવું?
હા હા, આવો ને.
હોઠ ઉપર કિસ કરવી છે મારે તો તમને.
સારું, કરી લઈશું.
કરી લેશો મળી.
હલો, શરમ તો નહીં આવે ને તમે?
શરમ તો આવે થોડી થોડી.
મને તો નથી આવતી, એમાં છે ને શરમ?
એવું?
હોવે.
સારું, નહીં આવે બસ.
એવું છે એમ ને?
હા.
બટકું ભરીને ગાલ તોડી નાખે.
ના હો, એવું ના કરતા, નકર કોકને ખબર પડી જશે.
તો કોઈ ખબર ના પડે.
પછી હું ભરીશ ને તો તમને બહુ જ કાઠું પડી જશે.
હું તો તમને ડાયરેક્ટ છે ને હોઠ તોડી નાખવાનો બટકું ભરીને.
હું ભરીશ ને તો ઘરે જઈને હમણાં અમાર બોન કહેશે કે આ શું કર્યું, કોના જોડે કર્યું, તો શું જવાબ આપશો?
એ તો જવાબ આપી દઈશ, કૂતરો કાઢી ગયો.
હા હા, એમ મારી બોન ગાંડી થોડી હશે તો અમે એવું બધું મોની લેશે.
તમારું બોન તો ગોડી છે, તમારા જેટલું મગજ નહીં એના.
એ વાત સાચી હો, થોડી ગાંડી છે.
તમે ચાચી ચાચી તમારા બોનને ગોડી કહો.
હા તો છે જ ને, એનામાં મગજ થોડુંક ઓછું છે એટલે.
એવું છે?
હા.
બરાબર. સારું, હું તમારા બોન બે આવીએ બે દિવસમાં હો.
કેમ બે દિવસમાં? હું તો હું તો આજની વાટ જોઈને બેઠી છું.
આજ તો ના સેટિંગ થાય, તમારા બોનને વાતે નહીં કરી, અચાનક જવાનું તો પણ ગોઠવીએ તો એને વ્યાયામ પડે ખોટો.
તો કાલે આવો ને.
કાલે ના આવે, પરમ દિવસે આવીશું. વરસાદ નહીં આવે તો આવી જાઉં કાલે.
સારું.
સારું, તમે બનાવે હો, મૂકું ફોન હો, પછી કરું.
સારું, જલ્દી કરજો.
સારું હો. I I love you સાળી, ક્યુટ સાળી.
I love you too.
સારું, bye.
Okay, bye.